કેવા લોકો થી દુર રહેવું જોઈએ? જીવનમાં સફળતા, શાંતિ અને સુખ મેળવવા માટે સારા સંબંધો બનાવવાનું એટલું જ મહત્વપૂર્ણ છે જેટલું ખરાબ સંબંધોથી દૂર રહેવું. કયા પ્રકારના લોકો આપનું મનોબળ તોડી શકે, પ્રગતિ રોકી શકે અને આપનું મન કચડાવી શકે છે, એ સમજવું જરૂરી છે. 1. નેગેટિવ લોકો. નકારાત્મક લોકો માટે દરેક વાતમાં મીનમેઘ કાઢવો એ નોખું નથી. એ લોકો હંમેશા બૂમાબૂમ કરતા રહે છે. દરેક પરિસ્થિતિમાં ખરાબી જ શોધે છે. તમારા સપનાને નિષ્ક્રિય બનાવવા પ્રયત્ન કરે છે. તેમાંથી દૂર કેમ રહેવું? તેમના તર્કમાં પડશો નહીં. હંમેશા હકારાત્મક વિચાર રાખો. તમારા લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરો. 2. ઈર્ષાળુ અને સ્પર્ધાત્મક લોકો. કેટલાક લોકો હંમેશા તમારું મૂલ્યાંકન કરીને તમને નીચે ઉતારવા પ્રયત્ન કરે છે. તેઓ તમારા જીવનમાં પ્રગતિ જોઈ શકતા નથી. તમારા દરેક સફળ પ્રયાસની નિંદા કરે છે. હંમેશા તમારી તુલનામાં પોતાને શ્રેષ્ઠ સાબિત કરવા પ્રયત્ન કરે છે. તેમાંથી દૂર કેમ રહેવું? તેમની સાથે ખોટી સ્પર્ધામાં પડશો નહીં. તમારું ધ્યાન તમારા સ્વવિકાસ પર રાખો. તેમના વખાણ કે ટીકા કેવળ ધ્યાનમાં લો, પણ તેના ઉપર આધાર રાખશો નહીં. 3. ચુગલી કરનાર લોકો. કેટલાક લોકો માટે ચુગલી, પરનિંદા અને અન્યના જીવનમાં ઊંડાણ કરવા ઇન્દ્રિય હૃદયવિહાર જેવું છે. આવા લોકો તમને પણ બીજા સામે બદનામ કરી શકે. તેમના સંબંધો મજબૂત નથી, તેઓ માત્ર તક જોતાં હોય છે. તેઓ તમારું અંગત જીવન અન્યને જણાવી શકે. તેમાંથી દૂર કેમ રહેવું? જરૂરથી વધુ અંગત માહિતી અન્ય સાથે શેર ન કરો. એવી વાતમાં ભાગ ન લો, કારણ કે તે એક નકારાત્મક ચક્ર છે. આવા લોકો સાથે મર્યાદિત વાતચીત રાખો. 4. સ્વાર્થી લોકો. સ્વાર્થી લોકો હંમેશા તેમના ફાયદા માટે અન્યને ઉપયોગ કરે છે. તેઓ તમારો સમય અને ઊર્જા શોષી નાખે છે. તમારી મુશ્કેલીઓમાં સહકાર આપતા નથી. તમારું કામ પડતું હોય ત્યારે ગાયબ થઈ જાય છે. તેમાંથી દૂર કેમ રહેવું? જેણે તમારા માટે ક્યારેય સમય નથી આપ્યો, તેના માટે તમે પણ વફાદાર ન બનો. જ્યાં તમને ફક્ત ઉપયોગ કરવામાં આવે છે, ત્યાં ન રહેવું. જે સારા મિત્રો છે, તેમને ઓળખી સાચવી રાખો. 5. હંમેશા ફરિયાદ કરનાર લોકો. આવા લોકો હંમેશા જીવનની નકારાત્મક બાબતો વિશે જ બોલતા હોય છે. તેઓ નવી તકને પકડવાને બદલે મુશ્કેલીઓ તરફ ધ્યાન આપે છે. તેઓ અન્ય લોકોમાં પણ નકારાત્મકતા ફેલાવે છે. તેમાંથી દૂર કેમ રહેવું? એવા લોકોને સમજાવો કે હંમેશા નકારાત્મક વિચાર કરવાથી કંઈ ઉકેલાતું નથી. જો તેઓ નકારાત્મકતાને છોડવા તૈયાર ન હોય, તો તેમાંથી દૂર રહો.
હંમેશા હકારાત્મક વાતો કરનારા લોકો સાથે જોડાવા પ્રયત્ન કરો. 6. દગાબાજ અને વિશ્વાસઘાતી લોકો. તેઓ તમારું ભલું ઈચ્છતા હોય તેમ દર્શાવે છે, પણ પાછળથી નુકસાન કરે છે. તમારા રહસ્યો લીક કરી શકે છે. તમારા વિરોધમાં ખોટી વાતો ફેલાવી શકે છે. તેમાંથી દૂર કેમ રહેવું? દરેકને તમારી અંગત વાતો ન કહો. સત્ય જાણ્યા વગર કોઈના ખોટા શબ્દો પર વિશ્વાસ ન કરો. તમારા સાચા મિત્રોને ઓળખી રાખો. 7. તમારી સપનાઓને હાંસી ઉડાવનાર લોકો. એવા લોકો તમને કહે છે કે તમારું સપનું હકીકત બની શકશે નહીં. તેઓ તમને સમજાવશે કે તેમાં તમે લાયક નથી. તમારું આત્મવિશ્વાસ તોડવાનો પ્રયત્ન કરશે. તેમાંથી દૂર કેમ રહેવું? તમારા સપનાઓ પ્રત્યે વિશ્વાસ રાખો. તમારી મહેનત પર ભરોસો રાખો. એવા લોકો સાથે જોડાવા જે તમારું મનોબળ વધારતા હોય. 8. હંમેશા પોતાને સાચું ગણનાર લોકો. તેઓ ક્યારેય અન્યની સલાહ સ્વીકારતા નથી. હંમેશા તમારી ભૂલો શોધવા પ્રયત્ન કરશે. તેમના મત સિવાય અન્ય મત માટે તેઓ તત્પર નથી. તેમાંથી દૂર કેમ રહેવું? અનાવશ્યક વાદવિવાદમાં ન પડો. તમારી મનશાંતિ માટે તેમને દૂર રાખો. જે લોકો સમજદાર છે અને અન્યની વાત સાંભળે છે, તેમની સાથે રહો. 9. તમારા સમયનો દુરુપયોગ કરનાર લોકો. આવા લોકોનું લક્ષ્ય સ્પષ્ટ નથી અને તેઓ તમારા કિંમતી સમય બગાડે છે. તેઓ ફક્ત મનોરંજન અને આળસમાં જીવે છે. તમારું ધ્યાન કામ પરથી ભટકાવી શકે છે. તેમાંથી દૂર કેમ રહેવું? તમારા લક્ષ્ય અને પ્રાથમિકતાઓ સ્પષ્ટ રાખો. સમયનું યોગ્ય આયોજન કરો. માત્ર મહત્વના લોકો સાથે જ સમય વિતાવો. 10. નકારાત્મક પ્રભાવક લોકો. આવા લોકો તમને ખરાબ આદતો તરફ ધકેલી શકે છે. તેઓ હંમેશા તમારું ધ્યેય ભૂલાવી મૂકે છે. તેઓ તમારું શારીરિક અને માનસિક આરોગ્ય ખરાબ કરી શકે. તેમાંથી દૂર કેમ રહેવું? સાચા પ્રભાવક લોકોને પસંદ કરો. તમારા વ્યક્તિત્વ પર વધુ ધ્યાન આપો. સ્વસ્થ અને ઉર્જાવાન જીવન જીવવાની કોશિશ કરો. નિષ્કર્ષ: તમારા
જીવનમાં સુખ, શાંતિ અને સફળતા મેળવવા માટે સારા લોકોની સાથે રહો અને ખરાબ લોકોથી દૂર રહો. જો તમે નકારાત્મક અને દોષપૂર્ણ લોકોથી દૂર રહો તો તમારું જીવન વધુ આનંદમય અને સંતોષદાયક બની શકે. યાદ રાખો, તમે જેમના સાથે સમય વિતાવો છો તે તમારા જીવનની દિશા નક્કી કરે છે.